સચ્ચિદાનંદરૂપાય વિશ્વોત્પત્યાદ્વિહેતવે તાપત્ર અવિનાશાય શ્રીકૃષ્ણાય વયં નુમઃ. વામે યશ્ચ સ્થિતા રાધા શ્રીશ્ચ યસ્યાસ્તિ વક્ષસી. વૃંદાવનવિહારં तं શ્રીકૃષ્ણં હૃદિ ચિંતયે. સહજાનંદ સ્વામી મહારાજની જય. સ્વામિનારાયણ ભગવાનની જય. હરિ કૃષ્ણ મહારાજની જય. ગોપીનાથજી મહારાજની જય. રાધારમણ દેવની જય. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. સ્વામીએ વાત કરી છે, વાત 116. અને હૈયામાં જ્ઞાન ભર્યું છે, એ તો હજી બહાર કાઢ્યું નથી. કેમ જે સાંભળનાર આગળ પાત્ર ન મળે ને એ જ્ઞાન તો બ્રહ્માના આયુષ્ય પર્યત કરીએ તો પણ ખૂટે નહીં, પણ તે કયાની તો નિવૃત્તિ આવતી નથી.
વાત નંબર 116. સ્વામી કે હૈયામાં જ્ઞાન તો ભર્યું છે, કહ્યાની નિવૃત્તિ આવતી નથી અને આગળ પાત્ર નથી. આ જ્ઞાન બ્રહ્માના આયુષ પર્યંત કરીએ તોય પણ ખૂટે નહીં. હૈયામાં જ્ઞાન ભર્યું છે. સ્વામી કે મંદિરનું કામ કારખાનું હાલતું હોય એટલે વહેલા મેં ઉઠતા, કારણ કે દિવસની પ્રવૃત્તિ હોય એટલે કથા વાર્તા ન થાય. એટલે વહેલા ઉઠી નાય ધોઈ પહેલાં કથા વાર્તા કરતા. ત્યારે કેટલાક એવા હતા કે જો ભગવાન સ્વામિનારાયણ શું કીધું, સવારના પોરમાં બીજું તજી ભજન કરવાનું, એને બદલે જો કામ ક્રોધ લોભ એને સંભાળે ઝાપડાને, અને ખરેખર આજ્ઞા પોતે લોપે છે અને બીજાને લોપાવે છે. અને અધૂરી હતા ને એ બીજાને કહે.
શા માટે? તો પોતાને વહેલું ઉઠવું પડે એટલે, હા, એટલે એમ, એટલે બીજાને આગળ અવગુણ ભરાવે એમ કે સ્વામી પોતે મારા શું લખ્યું, સવારમાં બીજા કામ તજી અને ભગવાનનું ભજન કરવું. અન્ય તજી ઉદ્યમ કરે, ભજન કરી અન્ય ઉદ્યમ કરે તે નારકી થાય નરને નારી. પ્રભાતિયમ લખ્યું. એટલે સ્વામી કે જ્ઞાન તો ભર્યું સમજે ને, પાછી કયાની નિવૃત્તિ આવતી નથી અને બીજું આગળ પાત્ર નથી. અને એ જ્ઞાન બ્રહ્માના આયુષ પર ગોપાળાનંદ સ્વામીએ વાતોમાં લખ્યું, ગુણાતીતાનંદ સ્વામીએ, ગોપાળાનંદ સ્વામી જેવા હોય, સ્વરૂપાનંદ સ્વામી, વ્યાપકાનંદ સ્વામી જેવા હોય અને બ્રહ્માના આયુષ પર્યંત આપણે આયુષ હોય અને આખો કલ્પ સુધી ભગવાનની વાતો કરીએ તોય પણ પૂરું ન થાય. અને સ્વામી કે ખબર ને વ્યવહાર આગળ એમ નિવૃત્તિ આવતી નથી અને બીજું આગળ પાત્ર નથી. બોલો, વાત કરવી હોય તો ઝીલનાર જોઈને. એક ઠેકાણે સ્વામી લખ્યું, સ્વામી કે પાદરિયા ગામ છે ને ડુંગરપુર, ત્યાં એક વેપારી ગયો કાપડનો, 5000નો એક મીટર. ત્યાં કોણ લે? ત્યાં ડુંગળી લહણ લેતા હોય ત્યાં લે. 5000નું એક મીટર આવે કાપડ, એ ત્યાં ખપે કોઈ. કયું ગામ ખબર પડે ને? પાદરિયા ડુંગરપુર. બોલો, એમ સ્વામી કે અમારી પાસે છે પણ સામે પાત્ર નથી. અને ઘણી ઠેકાણે સ્વામી પછી ઉદારતા વાપરી છે. એક જણે કે સ્વામી કે હા, કે પાત્ર જોઈને વાત કરો. સ્વામી કે જો સાંભળ, આ વડતાલ ગામ છે, ગોમતીજીનો કાંઠો છે, ત્યાં સાવણી છે અને 300 ઉતારા છે. હું ક્યાં જઉં, કહું કેને પગ કહું? સભામાં વાત કરું છું, સમજે બધા પાત્ર, ન સમજે બધા. એક એકને ક્યાં સમજાવવા જવું? સભામાં વાત કરીએ છીએ, જો સમજી જાય તો વાંધો ના આવે. ઉત્તમ હોય એ સત્પુરુષ થકી સમજે, મધ્યમ છે એ શાસ્ત્ર થકી સમજે, અને કનિષ્ઠ છે એ કાળે કરીને સમજે. દુષ્કાળ કે આવો કાળ આવ્યો હોય, ભગવાન ભજન ન કરે, એ કહેવાય બધા બોતડા. બોતડો ખબર ને, હાંડીને બસું.
ઉત્તમ હોય એ શું કરે? સત્પુરુષ થકી સમજી જાય. શ્રીજી મહારાજ ગીર પંથકમાંથી ફરી અને જતા હતા ગઢડા. એક ટકા રાત રોકાણા. બૈરાનો બહુ સારો સત્સંગ, પુરુષમાં બહુ ઓછો હતો, પણ બૈરા જે કે ના ન પાડવાની એમ, એટલું સારું હતું, સમજ્યા? એટલે મહારાજ ત્યાં રાત રોકાણા, સવારે સાંજે વાળું પાણી કર્યા, બીજું ત્રીજું બધું કર્યું. એટલે પછી સવારે હાલવાના થયા. એટલે બૈરા કીધું, બાબુ મહારાજને વળાઈ આવો અને છેલ્લા હું સમાચાર દે કહેજો એમ. એટલે હાલતા હાલતા ગયા, પછી ખરખોડી આવી, ખરખોડી એના પાન તોડી મીંડ્યા ખાવા. પાન તોડી, બહુ સારા પાન હોય, બહુ મીંડ્યા ખાવા. પછી આગળ ગયા, પછી ભગત હવે જાઓ તમે પાછા વળો, બીજું કાંઈ બોલ્યા નહીં. બૈરાએ ઘેર પૂછ્યું કે હું કીધું? કે બોલ્યા તો કાંઈ નહીં, પણ ખરખોડી પાન ખાધા એટલે સમજી ગયા આવતો વરસ દુષ્કાળ પડશે. જોયું, આવતો વરસ દુષ્કાળ પડશે કે શેના પરથી? બરાબર, કે ક્રિયા પર બોલ્યા નહોતા. અને ઓલો ભાઈ ભેગો હતો છતાંય પણ એને કોઈ ખબર નહોતી, સમજણ ન પડી. એટલે ઉત્તમ છે એ શાસ્ત્ર થકી સમજે, મધ્યમ છે સત્પુરુષ થકી સમજે, અને કનિષ્ઠ છે એ કાળે કરીને સમજે. અને છતાંય ન સમજે તો પછી શું કહેવાય? બસ હાલો.
Vat 117. ઇન્દ્રિયો અને અંતઃકરણના દુઃખ આવતા હોય તેનું કેમ કરવું? એ પ્રશ્નનો ઉત્તર છે, એ તો મોટા મોટાને પણ આવતા, માટે તેનું સહન કરવું એ તો સ્વભાવ કહેવાય.
ઇન્દ્રિયોનું દુઃખ, અંતઃકરણનું દુઃખ આ બધા આવતા. મોટા મોટા થઈ ગયા એને પણ એક જ હતો. એટલે એ સહન કરવાનું. મનુષ્ય માત્ર ભૂલને પાત્ર. ભૂલ કોણ ન કરે? એક પુરુષોત્તમ નારાયણ સિવાય બીજા બધે ભૂલ કરવાના. પુરુષોત્તમ નારાયણ એ ભૂલ ન કરે, બાકી બધા ભૂલ કરે કરે અને કરે, કારણ દેહધારી છે ને. જ્ઞાની હોય એને પણ ટાટ તડકો આવે ને, કાલની કથામાં આવ્યું હતું, ભૂખ તરસ બધું નડે, જ્ઞાન છે માટે.
એટલે ઇન્દ્રિયોનું દુઃખ આવે, અંતઃકરણનું દુઃખ આવે, સમજી લેવાનું. કારણ શરીર અને દેહ એના બધા ભાવ જણાય છે, સમજે ને? એના ભાવ જણાય છે. જો ક્યારે ન જણાય તો સત્પુરુષનો સમાગમ મન કર્મ વસને કરીને કર્યો હોય તો એને જણાય નહીં, નકર જણાય, સમજ્યા ને? સ્વામી કે ખરેખર જ્ઞાન થાય નહીં, અને જ્ઞાન થાય તો જાળવી શકે નહીં, જો પસાવી શકે નહીં. જો કોણ જાળવે? જેને ભગવાનનું અને આવા સાધુનું મહાત્મ્ય જ્ઞાન નિશ્ચય હોય એ જાળવી શકે. જો એટલે સ્વામી ઇન્દ્રિયનું દુઃખ આવતા હોય, અંતઃકરણના દુઃખ આવતા હોય, એને માનવા નહીં. જો એનાથી પોતાના સ્વરૂપને જુદું માનવું બસ, અને સ્વામી કે ભજન કરવાનું. ચાલો
Vat 118. અને મોટા છે તે કોઈને તો વધુ સુખ આપે ને કોઈને થોડું સુખ આપે, તેનું કેમ સમજવું? એ પ્રશ્નનો ઉત્તર કર્યો છે. મોટા તો સમુદ્ર જેવા છે, તે સમુદ્રમાં પાણીની ખોટ નથી, તેમ કોઈને ઓછું સુખ આપતા નથી, પણ પાત્રને લઈને એમ જણાય છે. તે ઉપરથી તો મોટા માણસનું રાખવું પડે, એવું ગરીબનું ન રખાય. એ તો વ્યવહાર કહેવાય. પર્વતભાઈ જેવા વાંસે બેસે ને મોટું માણસ હોય ત્યાં આગળ બેસે.
બોલો, શું આવ્યું ભગત? બસ પાત્ર પ્રમાણે એની પાસે અન્યાય નથી. જેવી મુમુક્ષુતા આવી. ખાલી સેમ્પલ સ્કૂલની અંદર શિક્ષક ભણાવતા હોય બધાને, 45 વિદ્યાર્થીઓ હોય, 55 કે 60 5 જે ભર્યા હોય તે પહેલી બેન્ચમાં બેઠો હોય, છેલ્લીમાં હોય, પણ છતાં એની નજર બધાએ પર હોય. પણ કેપેસિટી કેટલી છે એ પ્રમાણે થાય. કોઈ પાસ થાય તો 95% આવે, કોઈ 65 આવે, કોઈ 55 આવે, કોઈ 25 આવે. એમ શિક્ષકનો વાંક છે એમાં? બોલો. પહેલી બેન્ચવાળાને બીજી ચોપડી હોય અને છેલ્લીવાળાને બીજી હોય તો બરાબર. પુસ્તક એક જ છે, ભણાવનારો એક જ છે, પણ ભણનારાની શ્રદ્ધામાં ફેર છે. એમ કોઈને સુખ વધારે આપે, કોઈને સુખ આપે એમ નથી. એ તો દીર્ઘદ્રષ્ટિ છે. સમુદ્ર હોય એમાં કોઈ પાણીની ખોટ હોય? હાલો, દ્રષ્ટાંત શું દીધું ખબર? સમુદ્રમાં પાણીની ખોટ ન હોય. એ મોટા પુરુષ છે ને એ કોઈને ઓછું અચકું આપતા નથી. એ આપણી પાત્રતા હોય, આપણી સ્થિતિ હોય એ પ્રમાણે મળે. સ્વામી કહેતા નાનું બાળક હોય, ખોબો ભરીને હાકર ભરીને આપો તો એટલો હાથ હોય એટલે પડી જાય. કેટલી છે ને કમલેશ? જરીક હાથમાં પડી જાય. એમાં આપણું પાત્ર ન હોય ને ભગવાન વધારે આપે. અને બીજું શું કીધું? પાત્ર ન હોય ને આપે તો વધારે ફેલ કરે. બીજું શું કરે? પૈસો મેળવો હેલો છે, મહિના પછી એને કેફ ન ચડવો જોઈએ. નકર એક ઊંચો હાલે, 5 5 20 હોય ને 5 500 તો ઊંચો હાલે. એટલે કોઈ વસ્તુ છે ને મેળવી હેલી છે, મળ્યા પછી એનો આપણને ખબર પડી કેફ ના હોવો જોઈએ. એટલે અભિમાન, હા, અભિમાન ના હોવું જોઈએ. એટલે મોટા પુરુષમાં ભેદભાવ નથી, સમજાય ને? જે છે એ મુમુક્ષુતામાં છે, મન શ્રદ્ધા, મધ્યમ અને તીવ્ર શ્રદ્ધા. સ્વામી કહે ને સ્વાત નક્ષત્ર વર્ષે અને જે માછલું ઠેકડો મારીને ગ્રહણ કરે એ લાખ રૂપિયાની મોતી થાય. મન શ્રદ્ધાથી ગ્રહણ કરે તો 50નો, અને પેઢી પેઢી ગ્રહણ કરે તો ફટક્યો. હું મોર છે ને કળા કરે અને મોરના આંખમાંથી બિંદુ પડે અને ઢેલ ગ્રહણ કરે ને અસલ મોર થાય. હેઠે પડી ગયો હોય ભોમાં અને પછી ખાય ને તો ઢેલડા થાય, એ મોર ન થાય. ખબર પડી? સ્વીકારનાર આશીર્વાદ આપનાર બે એક જ છે, પણ જે વસ્તુ છે ને એને સ્વીકારવાની મન શ્રદ્ધા છે માટે, એની શ્રદ્ધા મન છે માટે. એટલે મોટા પુરુષ છે એમાં કોઈ ભેદભાવ નથી. લોહિયાના 12માં લખ્યું દેશકાળ છે એ આપણા માટે છે. સમજ્યા ને? સભા બેઠી હોય અને વાત થતી હોય અને કોઈ બીજા અંગવાળો આવે તો વાત ફેરવી પડે એના માટે. બોલો. એટલે મોટા પુરુષ દેશકાળ લઈ ગયો નહીં, પણ ઓલું ઘરણ આવ્યું એટલે કંઈ કંઈ કરવું પડે પછી તો ગયા પછી નાવું પડે ને, ઘરણ ગયા પછી તો. એટલે લોહિયાને 12માં લખ્યું મોટા પુરુષને દેશકાળ નથી, દેશકાળ છે અમે પાત્રમાં. બોલો.
Vat 119. મહારાજ ભગવાન છે તેના સ્વરૂપમાં વળગી રહેવું ને ગૃહસ્થને 11 નિયમ પાળવા ને ત્યાગીને 3 ગ્રંથ પાળવા, એટલું જ કરવાનું છે, બીજું કાંઈ કરવાનું નથી.
ત્યાગી અને ગૃહસ્થ. ત્યાગ કરે ત્યાગી કહેવાય. ત્યાગીને માટે <clears throat> ત્રણ ગ્રંથ, નિષ્કામ, નિર્લોભ અને નિસ્વાર્થ. શિક્ષાપત્રી, ધર્મામૃત અને નિષ્કામ સુધી ત્રણ. અને ગ્રસ્ત અને 11 નિયમ નિર્વિકલ્પમાં આવે ને, નિર્વિકલ્પ મતે નિશ્ચિત ઘનશ્યામ મહાત્મ જ્ઞાન ભક્તિ સો. ત્યાગીને ત્રણ ગ્રંથ પ્રમાણે રહેવાનું અને ગ્રસ્તને 11 નિયમ પ્રમાણે રહેવાનું. એમાંથી જેને જેટલો ફેર પડે એટલો એને કલેશ થાય, એટલું દુઃખ થાય, એટલે ભજનમાં વિક્ષેપ, બીજું કંઈ નહીં. સમજ્યા ને? કોઈ સત્સંગમાંથી કાઢી ન મૂકે, પણ જે માટે આપણે ભેખ લીધો છે ને એ પૂરો ભજવે નહીં. ભવાયા હોય ને, ભવાયા એ ભેસ ભજવે તો છે ને, પણ સસરાના ગામમાં ગયો હોય તો શું થાય? તો શું થઈ ગયું છે? હે, પાણી જાય કા? પાણી જાય, પાણી. જો બોલો, ત્યાગીને ત્રણ ગ્રંથ અને ગ્રસ્તને 11 નિયમ પ્રમાણે કરવાનું છે, બીજું કાંઈ કરવું નથી. બીજું કરવાનું ભગવાનનું ભજન કરવું અને કરાવવું. આમ મહારાજ લખ્યું, ભજન કરવું છે અને કરાવવું છે, બીજું કાંઈ નહીં. હાલો,
Vat 120. કોટી જન્મે કસર ટળવાની હોય તે આજ ટળી જાય ને બ્રહ્મરૂપ કરી મૂકે, જો ખરેખર સાધુ મળે ને તે કેમ કહે તો.
એટલે કોટી જન્મે કસર ટળવાની હોય એ આજ ટળી જાય. ખરેખર આ સાધુ મળે અને કેમ કરે તો થાય, તો બ્રહ્મરૂપ થઈ જાય. કોટી જન્મ એટલે કેટલા યુગ એ નહીં, પરંતુ આપણું મનનું ધાર્યું છોડી અને કેમ કરે ને એટલે બધું આવી જાય. યુગ આવી જાય, કલ્પ આવી જાય.
ખબર પડી ને? કોટી કલ્પ સુધી જો ભગવાને સંત કેમ કરે તો કસર ટળે એવી ન હોય એ પણ ટળી જાય ને બ્રહ્મરૂપ થઈ જવાય. સાધન એ સ્વામી કે સાધન કહેવાય. આશીર્વાદ વસ્તુ છે એ આશીર્વાદ કહેવાય, સમજ્યા ને? જે વસ્તુ આશીર્વાદથી થાય એ સાધનથી પ્રાપ્તિ થાય નહીં, એનાથી પ્રાપ્તિ ન થઈ જાય. એટલે ખબર પડી ગઈ ને? કોટી કલ્પે કસર ટળે નહીં, પણ ભગવાનને સંત કેમ કરે ને તો ટળી જાય. સાધન કરી કરી મરી જાય તો એ ભગવાન તેડવા આવે નહીં. ઈંડોળા ખાટમાં હુઈ રહે, દૂધ શાકાને ચોખા જમે, ભગવાન તેડવા આવે અંતકાળે. જો ભગવાનનો આશરો હોય તો. લાલ લીટી કન્યા એટલે કોમ્બો હોય ને, લાલ કરે એટલે એ વિશેષતા કહેવાય, લાલ લીટી હોય ને. સ્વામી કે ભગવાનનો આશરો હોય તો ફળ છે, ઊંસા છે, પણ થોડા ટોચના છે, એટલે દાખલો પડે ને. હેઠે હોય તો હાલતા જાય, તોડતા જાય, વૈયા જાય. હા, એ કેવા હોય? કાસા હોય, પાકા તો હોય નહીં. કોણ રેવા દે છે કોઈ જી? હાન થાય 17 જણ આવતા હોય. એટલે કોટી જન્મે કસર ટાળવાની હોય, આ ટાળી નાખે છે અને બ્રહ્મરૂપ કરી મૂકે છે. બોલો. એટલે સ્વામી કે વાસના ટળે એવી નથી. મોટાની ક્રિયા ગમે, એનો ગુણ આવે તો વાસના ટળી જાય. હીરો કોઈ રીતે ફૂટે નહીં, પણ માકડના લોહીથી ફૂટી જાય. એમ સ્વભાવ, પ્રકૃતિ, વાસના જે કયો એ ટળે એવી નથી, પણ મોટાની ક્રિયા ગમે, એનો ગુણ આવે તો સ્વભાવ, વાસના બધું ટળી જાય. બોલો સહજાનંદ સ્વામી મહારાજની.